સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો, ભક્તો, સુરવીરો અને સતીઓની ભૂમિ. ઇતિહાસકારો અને વિદ્વાનોમાં મા સતી રાણકદેવીના ઇતિહાસ વિશે મત મતાંતરો છે, પણ સંત, સુરવીરો અને સતીઓ તો લોકવાણી અને લોક હૃદયમાં વસતા હોય છે. આજે આપણે મા સતી રાણકદેવીને વંદન કરીએ. લોકવાયકા તો એવી છે કે મા સતી રાણકદેવીનો જન્મ સિંધમાં થયો હતો, પણ કોઈ કારણસર તેમને ત્યજી દેવાયેલા. જુનાગઢ પાસેના મજેવડી ગામના પ્રજાપતિ કુંભાર દંપતીએ તેમને પાળી પોષીને મોટા કરેલા. સિદ્ધરાજ જયસિંહના દરબારો જુનાગઢની યાત્રાએ નીકળેલા અને એ કુંભાર ભગતને ત્યાં રાત્રિ રોકાણ કરેલ. પહેલાના સમયમાં કોઈ અજાણ્યા અતિથિ ગામડે આવે અને રાતવાસો કરવો હોય અને ગામમાં કોઈ એને ઓળખતું ના હોય તો પ્રજાપતિ કુંભારને ઘેર એને આશરો આપતા. સિદ્ધરાજના દરબારીઓએ જઈને મહારાજ સિદ્ધરાજને વાત કરી એટલે સિદ્ધરાજ સતી રાણકદેવીનું માંગુ નાખે છે, પણ તેમના પાલક પિતા અને સતી રાણકદેવીએ એ માગાનો અસ્વીકાર કરે છે. આ બાજુ જુનાગઢના રાજા રા ખેંગાર મજેવડી આવે છે. પહેલી નજરે જ મા સતી રાણકદેવી અને રા ખેંગારના હૈયા મળે છે અને બંનેના વિવાહ થાય છે. સમય જતા ગુસ્સે ભરાયેલ સિદ્ધરાજ જયસિંહ જુનાગઢ પર લાવ લશ્કર સહિત હુમલો કરે છે. પોતાના જ માણસોના દગાના કારણે રા ખેંગારની હાર થાય છે અને યુદ્ધમાં વીરગતિને પામે છે. આ બાજુ સિદ્ધરાજ મા સતી રાણકદેવીને પોતાની સાથે લગ્ન કરવાના ઈરાદે બળજબરીથી બંધક બનાવી લઈ જાય છે અને મા સતી રાણકદેવીના અંતરના ઊંડાણમાંથી શબ્દો નીકળ્યા. ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, મરતા રા ખેંગાર રંડાપો રાણકદેવીને. ગોજારા ગિરનાર વળામણા વેરીને થયો, મરતા રા ખેંગાર ખરેડી ખાંગો ના થયો. હે ગરવા ગિરનાર, તારો રાજા હણાયો છતાં તું હજી ઊભો છે. અને એમ કહેવાય છે કે મા સતી રાણકદેવીનો આર્તનાદ સાંભળી ગિરનારની એ કાળ મીંઢી શિલાઓ ખળભળવા લાગી, ગિરનારની શિલાઓ પડવા લાગી અને મા સતી રાણકદેવીને ક્ષણભર એમ થયું કે હમણાં આખું જુનાગઢ દટાઈ જશે. એટલે ગિરનારને કહે છે, માં પડ મારા આધાર, ચોસલા કોણ ચડાવશે? ગયા ચડાવણ હાર, જીવતા જાતર આવશે. આમ કહેતા જ ગિરનાર સ્થિર થયું. આજે પણ આપણે જોઈએ છીએ કે ગિરનારની શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ હોય એમ લાગે છે. સિદ્ધરાજ જુનાગઢથી પાટણ જતા વચ્ચે વઢવાણના પાદરમાં ભોગાવો નદીમાં મા સતી રાણકદેવી સતી થયા. મા સતી રાણકદેવી ઊંચી નજર કરી સિદ્ધરાજને કહે છે કે હે રાજા, મને પામવાની ઈચ્છા છે ને તો આવ આ સળગતી ચિતામાં મારી સાથે ભસ્મીભૂત થઈ જા. અને મા સતી રાણકદેવીએ ભોગાવો નદીને કીધું કે જેમ મારો દેશ ત્યજીને પતિ વિના હું વિફળ થઈ છું, તેમ તું પણ મેઘ વિના દુર્બળ છે. તે તારા પર્વતરૂપી પ્રિય સ્થાનનો ત્યાગ કર્યો એમ મેં પણ કર્યો છે. હે માતા, આપણે બંને સરખા છીએ. આજે પણ વઢવાણમાં ભોગાવ નદીના કિનારે મા સતી રાણકદેવીના મંદિરે ધજા ફરકે છે. આવા શીલ અને ચારિત્ર માટે પ્રાણનું બલિદાન આપનાર મા સતી રાણકદેવીને આજે આપણે ભાવથી વંદન કરીએ.